પ્રકાશ.
પ્રકાશ આલ થોડા તારા પપ્પા આલ.
દસ રૂપિયાથી કોઈ ના થાય હું. તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. આજના મારા નવા વ્લોગ સાથે તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો વાગી ગયા છે સાડા સાત અને વ્લોગ કરી દીધો છે મેં સવાર સવારમાં આજે સ્ટાર્ટ. તો આજ તો બધા વહેલા વહેલા ઉઠી ગયો છે અને મમ્મી તેજલ ભાભીને સોન ભરવા માટે જતો રહ્યો છે, પપ્પા તાપવા જતા રહ્યા છે. અહીંયા સવાર સવારમાં ચા મૂકી દીધો છે. Good morning.
Good morning.
તો સવાર સવારમાં બધાને ચા કાઢી લીધો છે અને ગાઈઝ, અમુક સિસ્ટમ એવી છે કે બધા વાટકોમાં જ પીવે. સિસ્ટમ એવી છે કે બધા વાટકોમાં જ ચા પીવે.
વાટકામાં ચા પીવો પડે.
એની એક સિસ્ટમ એ રે કે બળાય ના એટલા માટે, અને એક સિસ્ટમ એ કે ઘડી ઘડી લેવું ના પડે.
હા, બળાય ના. ઘડી ઘડી લેવું ના પડે, એક જ વખત લઈ લઈએ એક વાટકામાં એક.
ચાલે.
ચાલે.
તો સૃષ્ટિ આવી જશે. સૃષ્ટિ, ગુડ મોર્નિંગ.
Good morning.
તો ફાઇનલી ગાઈઝ, આજે એક સરસ મજાના ગુડ ન્યૂઝ આપવાના છે, તો મારા વ્લોગમાં બન્યા રહેજો. થોડી વાર થોડી વાર પછી તમને એનાઉન્સ કરી દઈશ. તો ગુડ ન્યૂઝ આપવાના છે. તો પપ્પા ત્યાં તાપવા જતા રહ્યા છે ને તેજલ ભાભી સોન ભરીને અમે આવશે ચા પીવા માટે. તો ચલો, હું એ ગાઈસ ચા પી લઉં. તો ચલો, થોડી વાર પછી તમને કહી દઉં. તો ગાઈસ, પ્રકાશ ઉઠી ગયો છે અને વકન તો અમુક ખેતરમાં પડે છે તેજલ ભાભીને બધો, પપ્પાને બધો. પ્રકાશ, આજે એક સરસ મજાના ગુડ ન્યૂઝ આપવાના છે આપણો, પણ એ ગુડ ન્યૂઝ હાલ બહાર નહીં પડે, એ ગુડ ન્યૂઝ થોડી વાર પછી બહાર પડશે, બરોબર? તો એકન તો કપડો ધોઈને આવ્યો કે વાસણ?
પોણી ભરું.
પાણી. તો એકન પાણી ભરાય છે અને બા આવીને બેસી ગયો છે. બા, ગુડ મોર્નિંગ. તો બા તો આવીને બેસી ગયો. હોશ થયું કે નથી તો? હા, થયું. તો ગાઈસ, બા બીમાર પડી ગયો હતો, પણ બાને તો ખાલી અવાજ જ બંધ ઓછો આવી ગયો હતો, હાથ બેસી ગયો હતો એટલે. એ મમ્મી ગાયોનું પૂળા નાખે છે અને મેસ્યુ અને બધા અમે ઉપડ્યા છીએ આવું ખેતરમાં.
દાદા દાદા જ્યાં
મેસ્યુ, લેડો ખેતરમાં.
દાદા જ્યાં દાદા જોઈ રહેજો.
એ મેસ્યુ, મેસ્યુ, એ મેસ્યુ, વાપર્યું છે?
તો હજી જવો
લેડો ખેતરમાં, ખેતરમાં ચલો.
બંધ.
બંધ.
હમ બંધ. દાદા જાય, દાદા જોઈ રહી.
તો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ એવું ખેતરમાં. તો પપ્પા એકો પર આવશે, એકો એટલે બળદો પર આવશે. એક કામ એક કામો બળદો પર આવશે ને બધો એક કામો બેસી જશે.
અમે બધા એક કામ બેસી તો એ બેસી.
બધા બેસી જવાનું તો પછી બળદો દોડશે ને તો બધાને લઈ ને. મમ્મી, મમ્મીને એક વખત દોડે તો પૂછો નહીં? મમ્મી દોડે નતો મમ્મી એક વખત. તો ગાઈસ, બધા ઉપડ્યા છે ખેતરમાં. મમ્મી, તેજલ ભાભી, મેશુ, પપ્પા અને હું. હું આવું કે ના આવું?
બધા હેડો.
આ શું કર્યું? કોમ તો કોઈ છે નહીં.
તાર પપ્પા માળો ઉતારે ને તારા વાંદરા માર બીજું શું કરું તારે?
ટીક ટીક આ તો ગોળીઓ બચે કે ગોળીઓ રાખ.
મેસલું રમાડે એક મેસલું રમાડે ને એક તો જાણે અમે ફટોફટ.
પણ કાલના ગોળી થાય તો એક વગાડી નાખો પાછું.
ના,
ના, એક વાગી જાય.
વળી
કાલે કેટલા એક સાથી એક
કાલે શું એક વાગે તો
એક વાગે તો
વાગે તો સાડા અગિયાર થઈ ગયા હતા. સાડા અગિયાર,
શો એ શું,
શો હળા અગિયાર વાલે છે, હળા બાર હળા બારે ઘેર આવી રહ્યો હતો.
સાડા અગિયાર થયા હતા.
પણ સાડા અગિયારે તો ઈથી ને હેડ્યો હતો.
આમાં તે દાડે એક વાગી ગયો નીકળ નીકળ
હું હેડ્યો હતો હળા બારે જ ઘેર આવ્યો હતો.
નતો આવ્યો.
તે હળા બારે એટલા
હું કેતો નતો આવ્યો, સાડા અગિયારે ઘેર આવ્યો તો.
હળા બાર છે, હળા બાર નતા થયા મેં શું હળા બાર હળા બાર થયા હોય તો हिले.
ના,
હરા બાર
શ્વાસ છે.
નગરો નગરો.
તો ચલો ગાઈસ, હવે ખેતરમાં જઈએ. લે હેડો, પપ્પાને કે ભરાવો ખેડો.
ટુ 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 એકદમ પપ્પા બહાર મેકવાય. કાલ તો ક્રેક જેક પેલું બિસ્કિટ લાવજો કા તો તો ખવડાવી અને પછી ઘેર મને તો મેળવીશ કાલ.
હા ઓહો, ઘેર તો રસ. હવે તો બે તો મેચિંગ કરી છે.
કારણ હવે મેચિંગ મેચિંગ કરી.
આ તો ઘેર ના રવાય સડી, ના રે કોઈ.
હા મમ્મી, ઓ તો બે મેચિંગ કરી છે ને એક એક
હું તો
અમે તો મેચિંગ મેચિંગ પહેરીએ છે.
કલરનું.
હું તો ઘેર ના રહું.
અમે તો મેચિંગ મેચિંગ બે મેચિંગ બે.
હું તો શેરી શેરી ફર્યો પણ ઘેર ના રહું.
લેટ મેચિંગ મારા કહેતા હેડો.
હું તો ના ઘેર રહું.
ઓ તાતા, આપણી જીભ બહાર કાઢે ને તારે આમ ખેંચ જોડે નાક ખેંચ, કોણ ખેંચતી હોય ને મમ્મી?
તાતા યા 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 તાતા.
એ શ્વાસ છે.
એ મમ્મી,
એ એ
હા
આપણી જીભ બહાર કાઢે ને તો અરે જાણે એને બાલ ખેંચતી હોય ને એમ ખેંચે જીભ.
આ એ પક્ષ ખવડાવી એ પક્ષ ખવડાય છે, ખવડાવે છે.
મેસલો
તો ગાઈસ ચલો હવે ખેતરમાં જઈએ.
મેસી મેસી.
ટાઈમે થઈ ગયો છે, ઘણા વાગી ગયા છે, તો અમે ખેતરમાં જવા માટે નીકળીએ એટલે જલ્દી ઘેર આવી જઈએ. તો ફાઇનલી ગાઈસ ખેતરમાં આવી ગયા છીએ અને પપ્પાએ તો માળો ઉતારવાનું ચાલુ કરી દીધી છે ને. પપ્પા માળો આવીશ? પપ્પા છે વધારે આવી છે માપની માપની છે? પહેલી ઉતારી એક વખત. તો ગાઈસ એક વખત માળો ઉતારી હતી અને બીજી વખત પપ્પા માળો ઉતારે છે અને ખેતરમાં આવી જાય. આ પડી રે પપ્પા, પહેલાં ઉતારી દે, આટલી જ છે. તો પહેલી વખત માળો ઉતારી હતી ગાઈસ, એ આટલી છે અને બીજી વખત પપ્પાએ ઉતારવાનું ચાલુ કરી દીધું છે. અને એકણ તો મમ્મી અને તેજલ ભાભી બે જણો સાર વાઢે છે. કેટલી થઈ સાર?
અમે લેવા મળ્યા છીએ.
હજી અમુ થઈ છે ને હતા.
તાણ આ તો હમણાં હાલ
હું હાલ
હવે તો પછી બધું કોક કરીએ, કોક કરીએ, ફોન લાવીએ ને.
હા ફોન લાવવાનો છે નવો,
હા, ફોન નવો લાવીએ ને.
પેમેન્ટ આવી જાય એટલે લાવીએ.
હા, પેમેન્ટ આવી જાય કે લાવીએ કે થોડા થોડા સધોજી આલ, પ્રકાશ આલ, થોડા તારા પપ્પા આલ,
થોડા પ્રકાશ દસ રૂપિયાથી કોઈ ના થાય. હું
એમ કરી
એસી હજારનો ફોન લાવવાનો છે.
ફોન લાવીએ.
પપ્પા માળો ઉતારો જલ્દી હેડો તાણ. એસી હજારનો ફોન લાવવાનો છે માળો ઉતારીને. ચાલે કે લવાય કે ના લવાય? હા લવાય.
લવાય.
પપ્પા આજે પહેલી વાર એમ કીધું કે લવાય ના કહું, આમ તો કદી એમ ના કે લવાય.
તો ફાઇનલી ગાઈસ જો હોય તો ખેતરમાં આવી બધો ખાવા માટે બેસી ગયો છે. મમ્મી મમ્મી તેજલ ભાભી ને હું ને મમ્મી.
હા, બે પોટલો સાર કરી
તો ગાઈસ શાક છે, બે પોટલા સાર કરી અને અમે ખાવા માટે બેઠા છીએ.
અને અમે રોટલો ખાઈએ.
પછી પાછી એક પોટલું સાર લઈ લ્યો.
રોટલો ખાઈ
એમાં તો ફોન ઉપર નાખીએ ધોણા.
ઓહો,
રોટલો ખાઈને પછી એક પોટલો બીજી જ લઈએ.
મને નહીં ભાવતા ધોણા.
પછી ક્યારે હેડીએ?
અને મેશુ તો એકણ ઊંઘી છે,
મેં શું તો હોઈ જઈશ આવી એવી.
તે સારું છે ઊંઘી જશે.
ઉઠી
એ આમ તો ઉઠશે તો વાંધો નહીં નહીં મમ્મી,
જાગી
હમ.
આમ તો સાર થઈ જવાય. તો ગાઈસ ચલો થોડો નાસ્તો કરી લઈએ. તો ગાઈસ પપ્પા ખેતરમાંથી આવી ગયા છે, પપ્પા બેસી ગયા છે ખાવા માટે. મારા ના કાઢલા શાક જતા તાર મારા શાક કાઢતા જ મમ્મી, થોડી એક મને કાઢી આપજે. અને સાચી પેલું દહીં હતું એ રે બાકી થાન લાવજો હેડો. આ ખાટી છે ને, ખાટી તો એક નંબર ભાવ મને. લે ગ્લાસ લે.
ઓબલા
ખાટી એ ખાટી તો એક નંબર ભાવ મને.
પાણી ભરવું પડશે તો નહીં ભાવે.
નહીં વેળું મારતું લે. તો ફાઇનલી ગાઈસ વાગી ગયા છે પોચ અને એ તો ચા મૂકી દીધો છે. પોચ વાગી ગયા છે અને ચા મૂકી દીધો છે અને બધો કોમે લાગી ગયો છે. આમ ખા જમવાનું બનાવવાનો ટાઈમ થઈ ગયો છે એટલા માટે હમણાં વહેલા વહેલા છે ને એક એક રોટલા કરવા મળશે, એક એક શાક કાપવા મળશે. શાક તો સહેના હું કાપશી એટલે જ કહું. તો બા બેસી ગયો છે મેશવાનું અને ત્રિશુને લઈને. મેશુ એ મેશુ. તો ગાઈઝ મેશુને છે ને નાક સોલી નાખ્યું છે. મેશુ બપોરે ગાઈઝ છે ને પેલી ગાડી લઈને અને ભોય પડી હતી. મેશુ કેટલા ભોય પડી હતી? હા એ મેશુ એ કેટલા ભોય પડી હતી ગાડી લઈને?
કાકો બોલાવે.
કેટલા ભોય પડી હતી? તો ગાઈઝ મેશુ ગાડી લઈને ભોય પડી હતી. અને ત્રિશુ તો ગોળિયામાં એકી છે, ગોળિયામાં એક છે, એક એક. અને મમ્મીએ ગાઈઝ ઘંટી ચાલુ કરી દીધી છે. મમ્મી ઘંટી ચાલુ કરી દીધી?
લાઈ ગોળો નહીં ખાતો, નહીં ખાતો, નહીં ખાતો.
શ્યામ? હા એ ગોળો જેમ નહીં થતો મને ખબર છે. આ બોર્ડ વીલું પડે છે ને એટલે કે શોપ બળી જાય. હા
ચાલુ
નહીં ચાલુ, એટલે શોપ ચાલુ છે પણ ગોળો તાણ શેમ ચાલુ નહીં થતું?
ગોળો જપ લઈને જો પડે
જબ લઈને બંધ થઈ ગયા. તો ગાઈસ ગોળો બંધ થઈ ગયો. મમ્મીએ ગોળો ઉડાડી મેલ્યો છે.
ઉડાડ ને મેલ્યો.
મમ્મીએ ગોળો ઉડાડી મેલ્યો છે.
ચાલુ છે ગોળો તો પણ ચાલુ નહીં થતું.
તાણે અય થયો. હું નથી કહેતો વીલું પડે એટલા નહીં થતું. મારા મનમાં કે મમ્મીએ ગોળો ઉડાડી મેલ્યો છે. મમ્મી મનમાં એમ કે હું એ ઉડાડી મેલ્યો એવું લાગ્યું તને.
અને જપ દઈને શોપ આવી એવું જપ દઈને છો અને પછી બંધ થઈ ગયો.
તો પ્રકાશ તો એકણ ઊંઘી રહ્યો છે.
તો ગાઈસ તેજલ ભાભી જતો રહેશે લુગડો લેવા. હા, તો ગાઈસ સૃષ્ટિ આવી જશે. શું જશે દોડીને દોડી? હા, શું જશે? શું કર, શું કરવા? રમવા. તો સૃષ્ટિ જાય છે રમવા માટે અને હું આવી ગયો છે તેજલ ભાભી કપડો ભેગો કર્યો છે બધો. આખા ગામનો છે કું? હા, આખા ગામનો કપડો છે કું? હજી છે એમ જેટલો છે. લડક બે આવી જાવ પછી વળી. આજ તો પાછો ટાઈમ થઈ ગયો છે ને તમારો બધાનો.
ટાઈમ થઈ ગયો છે, લેબડો લેવા જવું છે મારે.
તે લેબડો તો ખાલી લઈને આવવાનો જ છે.
આવવાનું છે પણ.
ખેતરમાં પડ્યો તો કે ગવામાં? તે ગવામાંથી બારો તો નાખી દીધો પાછો મેં, પણ ગવામાં બારો તો નાખ્યો હતો, પણ કાપીને લાવવાનો જ છે. દાંતેડું લેબડો ભરીને આવ્યો, તે જઈને લેતા આવું હું. તો ગાઈ ચલો, હવે હું નહીં નાખું પહેલાં. તો ફાઇનલી ગાઈસ વાગી ગયા છે સાડા પાંચ અને હું તો નહીં ધોઈ અને ફ્રેશ થઈ ગયો છું. તો ગાઈસ આપણો યુટ્યુબનું ફર્સ્ટ પેમેન્ટ કેટલું આવશે અને ક્યારે આવશે એ ટૂંક જ સમયમાં પેમેન્ટ આવી જશે. તો ગાઈસ હવે તો ચા પીવા માટે બેસી ગયો છે તેજલ ભાભી તો, અને આપણે આવી ગયા છીએ ચા પીવા માટે. થોડા એક ગોઠિયા પડ્યા છે. ઓહો, વાટકા તો ઓછા ભરો, એમ તો કેટલો પીવે એ તો મારા આવતા આવતા ખાલી કરી નાખ્યું એટલે.
આ શું
ચલો આપણે વાટકો લઈ લઈએ. વાટકા ભરીને તો પીવું છે ને પાછો કીધું. આ તો થોડો જ લીધો છે. આવતા આવતા તો પી ગયો ને કીધું થોડો જ લીધો છે.
ક્યાંય પી ગયું.
પી જ ગયો, કોઈ શાદ નહીં બેઠો છો. તો ગાઈસ ચલો ચા પી લઈએ. તો ફાઇનલી ગાઈસ,
આ રોટલા બગડી જશે આજ તો.
હા શેમ
બગડી જઈશ. તવી ધોઈ મુએ.
હું ધોઈ
તવી ધોઈ.
તવી થોડી ધોવાતી હોય
એટલે પોણી રેડી મુક ધોઈ.
તે ધોઈ એટલે બગડે,
એક જ બગાડતા હશે.
પણ તવી તો તવી તપી તો હ કે
સળતા નહીં આમ. તો પીએ હતી પણ કશા એમ થાય તા.
બધા મગ લાયા કરતા
કદી કરવા બેઠી હોય એવું છું તાર.
વળી રોજ તો કરો છો હું કદીને.
રોજ કરું છું પણ આજે રોટલા એવા આવે છે. શું કરું હું એ કે?
તો કઈ આ સાઈડ મૂક્યા છે મગ. મગ હજી મૂક્યા નહીં, મગ મૂકવાના બાકી છે.
ને રોટલા શું આસ્તા લાવ દો આદા.
હમ
પણ ખોમી શું થઈ છે કર.
ખોમી તો એક તવી ધોઈ છે.
તવી ધોઈ છે કેમ થાય છે. થોડા ખારા છે, થોડા ખારા છે પણ એ તો હું લાવું લોટ બીજો.
હમ
ખારા છે.
તારા ત્રણ જ થયું કે ચાર?
હમ ચાર થાય એટલે લાવવાના છે લોટ, બીજા ગવાના કરવાના છે.
એટલી કર થઈ જાય.
થઈ જાય પણ રોટલા આમાં નહીં આવતા.
સરખા ગળો
હરખા ઘળું શું પણ ફેરવા જઉં છું, સળતા નહીં.
એમ કરો, શું કરો ખબર? એમ ના શું કરો ખબર? સરખો રોટલો ગળવા ના ગળાય તો પાછો ભાગી નાખીને પાછો ગળો.
હમ એમ તો લોટ ઢીલો થઈ જાય પછી આવે ને. આ મોહે લોટ પડે.
મેલ્યા ને તો કચી વારમાં ઢીલો થઈ જાય છે.
હા. આમ શેવો ગળો? મસ્ત ગળો એટલે મસ્ત.
મસ્ત ઓગળ્યો આગા પાછી થઈ તો લબો તો ઓગળ્યો આગા પાછી થાય.
ઓહો, તા એ પેટી લ્યો કે હું ડુંગો ગાલીને હળગાવો?
પેટી કેટલી પાર પાર કરવાની?
લાઇટર છે.
એવું લાઈટ હળગ્યું નહીં?
હમ.
હળગે નહીં, હળગે મને લાગે.
માજી એ કોણ કે મોટા તો નહીં હોટાળી કે
માજી તો મોટા મોટા ઉતારી જશે.
ના કે ગોટ મોટ કઈ ના આયા તો એનું રાખા જોજી.
બધા.
તો ફાઇનલી ગાઈસ, ઓ વાત તો છે, વહેલા વહેલા ખાવા બેસી ગયો.
જુદા હું વાટ જોઈ રહ્યા.
હા,
હા,
બધાને કીધું પણ કોઈ આવ્યું ના એટલે બે જમી.
એકલો એકલો બેસી ગયો છે.
જે તમે ભૂખ લાગે તો વાટ જોઈ રહ્યા.
ઓહો, અમારે મોકલાવે ને.
જો વાટ જ જોવાની હોય કામ બધાની, વાટ ના જોવાની એમ છે.
ભૂખ લાગે એમ કઈ લેવાનું.
બોલો હેડો.
તા તા તા. તો કઈ સંગીતા ભાભી તો એકલો એકલો ખાવા માટે બેસી ગયો છે.
સારું લાગે સોયા.
શું બન્યું છે? મગનું શાક સારું બન્યું?
સારું બધું.
પેલા પમદાળ કે એવું બનાવ્યું એવું બન્યું છે ને?
હા
તો કઈ મગનું શાક બની ગયું છે અને બાજરીના રોટલા છે.
હા, બોલું તો શું
અને
પમદા બનાવી એવું નહીં.
તો એ તો વાપરતો જ નહીં.
તાણ
માપના જ મગ નાખ્યા હતા કે અડધા મેક્યા છે.
હમ આ મેશુમ બોલાવ, મેશુમ બોલાવ, મેશુમ બોલાવ.
એક તાણ તો બહાર તો ચા મૂકી દીધો છે, મહેમાન આવ્યા છે એટલે. તો કઈ ચલો થોડી વાર એમ ખાઈ લઈએ આવું. તો કઈ સંગીતા ભાભીએ ખાઈ લીધું અને બાએ ખાવા માટે બેસી ગયો છે. શેમ બધા એક એક ખાવા માટે બેહો?
ખાઈ દીધું એને પછી.
પહેલાં સંગીતા ભાભીએ ખાધું ને આમ તું ખાવા માટે બેઠી.
પેલા માર્કેટમાં એને ખાઈ દીધું.
તો ગાઈસ, બા આમ ખાવા માટે બેઠો છે. હજી પ્રકાશની બાકી છે, તેજલ ભાભીનું બાકી છે, બધા કર જોઈએ. શેમ બધા એક એક ખાવા માટે બેહો? પ્રકાશ, બધા એક એક વારા પરથી બેહો છો કું? તો ગાઈસ, અકન તો મમ્મી અને પપ્પા બે જણા ખાવા માટે બેસી ગયો છે અને મેશ્યુન તો એકન લઈને આવી ગયો. ઓહો, તો પેલા ઘરમાં જો, પેલા ઘરમાં જો હેડો.
લો હૈરો.
કોણ હે રે?
જોગા જો હેડો છે.
મને હે તો વાંધો. આ ગાડીમાં પાછી બી હારી તો પડી તો સેચીન વળી.
એ તો પડી જ જાય.
હા, એટલે ધ્યાન રાખવી પડે કે ને પડી જાય.
ફરી તો જાય લેવા દે. જોગા હેડો છે.
આ તો મોટું દોયડું લોબુ કરીને ગયો તો.
જોગા
એ આમ તો મોસામાં ઊંઘો, આમ તો ઊંઘો,
હુઈ ગયો તો
આમ તો ઊંઘો.
હુઈ ગયો, ઊંઘી ગયો.
હા, આ લેવું છે ને રિમોટ લેવું જોજો હો. લ્યો, પછી મમ્મી શેમ કરે છે? એ ફોડી નાખશે, એક જ વખત નાખશે ને તરત જ.
ઝપટી જ નહીં આવતો.
એ હે મેશુનું મારી.
એ
જવા દે ભલે.
એ તો રિમોટ જ લેવું સમજવો, ખાલી ખાલી એમનામ એમનામ કરીને લેવાડા મેશું લે. અને એક મોજો છે હજુ.
એક માં તો ચાલુ એ કાઢી નાખી.
લે, હું પૂરું થઈ રહ્યું? ખાઈ લો કે તારે શું ખાવાનું તો ઘણું છે, પૂરું થાય એમ જ નહીં. તો ફાઇનલી ગાઈઝ, હું તો ખાઈ લીધું છે. ખાઈને હું ચૂલા ઉપર આવી ગયો છું. સૃષ્ટિ, ત્રિશુ અને સંગીતા ભાભી ત્રણ જણ આવી ગયો છે. તો આ તો એકણ બેઠો છું સૃષ્ટિ. તો ચલો, good night Srushti. Srushti, good night.
Good night.
તો ચલો, Good night.
Good night.
Trishu, good night.
બે વખત બોલી તીશુનું મારું.
તો ચલો ગાઈસ, આટલા વ્લોગનું એન્ડ કરીએ છીએ અને કાલે નવા વ્લોગ સાથે મળીશું. ગુડ નાઇટ, જય માતાજી.